સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બે હજાર પચીસની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ ઉંબરો ફિલ્મ હવે ઓટીટી પ્લેટફોર્મ ઉપર રિલીઝ થવા જઈ રહી છે. આ ફિલ્મ આપ સૌને કઈ તારીખે અને કયા ઓટીટી પ્લેટફોર્મ ઉપર જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો છો, ઉંબરો ફિલ્મ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને ઉંબરો ફિલ્મે ગુજરાતી સિનેમાઘરોમાં બાર સપ્તાહ પૂરા કરી લીધા છે અને આ બાર સપ્તાહમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર ઉંબરો ફિલ્મે ચૌદ કરોડ બાવન લાખની કમાણી કરી લીધી છે અને બે હજાર પચીસની અત્યાર સુધીની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ ઉંબરો ફિલ્મ છે અને આ ફિલ્મ ગુજરાતી બોક્સ ઓફિસ પર બ્લોકબસ્ટર થઈ ગઈ છે. ઉંબરો ફિલ્મ હવે ફાઇનલી ઓટીટી પ્લેટફોર્મ ઉપર આવવા જઈ રહી છે. ઉંબરો ફિલ્મ આપ સૌને ચોવીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજથી શેમારૂ મી ઓટીટી પ્લેટફોર્મ ઉપર જોવા મળી જશે. તો આપ સૌ ઉંબરો ફિલ્મને ચોવીસમી એપ્રિલથી શેમારૂ મી એપ ઉપર જોઈ શકો છો. તો આપ સૌ ઉંબરો ગુજરાતી ફિલ્મને શેમારૂ મી એપ ઉપર જોશો કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા.